ડિવિઝન પોલીસ સ્ટેશનના ગોંધરા વિસ્તારમાં એક ઇસમ બાઇક ઉપર મારુ બંધ મારુતિ વાનને ધક્કો મારીને પગ વડે ધક્કો મારી લઈ જતો હતો. દરમિયાનમાં અચાનક આગળ એક એસટી બસ કોઈ કારણસર રોડ સાઈડમાં ઊભી રહેતા સદર મોટર જે મારુતિ વાનને લઈ જતા એ બાઇકવાળા ઈસમને અડચણ પડતા તેણે અચાનક ઊભી રાખી બાઇક ઉપરથી ઉતરી અને એસટી બસના ડ્રાઈવર જોડે બોલાચાલી કરેલ. એસટી બસના ડ્રાઈવરે વળતો જવાબ આપતા ઉશ્કેરાઈ જઈ અને ગાળો બોલી અને નજીકમાં પડેલ લાકડું વડે એસટી બસની બારી ઉપર ફટકો મારેલ, જેના કારણે એસટી બસનો કાચ તૂટી ગયેલો. સદર બાબતે police inspector B division police સ્ટેશનને એસટી બસના ડ્રાઈવરની ફરિયાદ આધારે ફરિયાદ નોંધી અને સદર એક ઇસમ જે લાકડાનો ફટકો મારનાર અને એની સાથેના બંને ઈસમોને પકડી પાડેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
ફરજ બજાવું છું કંડક્ટર તરીકે. અમારી બસ ગોધરાથી નાસિક જતી હતી. એ સમયે લેસરા નજીક અમારી ગાડી પહોંચી હતી સવા નવના અરસામાં અને એક બાઇક સવાર પોતાની બાઇકથી બાઇક પર બેસીને પગ વડે ઇકોને ધક્કો મારી રહ્યો હતો. એટલે અમારા ડ્રાઈવરે ગાડીને હોર્ન માર્યો, પણ છતાં એક રસ્તા વચ્ચે ગાડી ચાલતી એટલે એટલે ગાડી એણે હટાવી ના. એટલે અમારા બસમાં બેઠેલ મુસાફરોએ એને એમ કીધું કે ભાઈ, તું ગાડી થોડીક સાઈડમાં કર. તો આટલું કહેતાની સાથે એ બાઇક સવાર ઉશ્કેરાઈ અને અમારી પર દંડા વડે હુમલો કરવા આવેલ. તમે કંડક્ટર દરવાજો બંધ કરી દીધો, અંદર એને વાયુ ના, અને સીધો પછી મારા ડ્રાઈવરને મારવા દોડેલ. પણ ડ્રાઈવરને મેં સાઈડ ખેંચી લઈ, કંડક્ટર તરીકે મેં એમને ડ્રાઈવરને ખેંચી લીધેલ એટલે ડ્રાઈવરને વાગ્યું ન હતું. પછી એ ડ્રાઈવરની સાઈડ પાછળની બાજુમાં પેસેન્જર બારી પર દંડા વડે કાચ ફોડી અને ગાડીની અંદર એસટીને એસટી વ્યવહારને નુકસાન કરેલ છે. અમે સીધા એકસો બાર અને પીસીઆર વાહનને બોલાવી અને ફરિયાદ કરેલ હતી. પછી અમારી ગાડી એસટી લાલબાગ બસ સ્ટેન્ડ મૂકેલ છે અને અમે સીધા પછી પોલીસ સ્ટેશન બી ડિવિઝન ફરિયાદ કરવા એફઆઈઆર ફાડવા આવેલ છે.